મંત્રી હર્ષ સંઘવીએ કોંગ્રેસના આક્ષેપો અંગે પ્રહાર કર્યા હતા. તેમજ કોંગ્રેસ દ્વારા કર્ણાટકમાં લાગુ કરવામાં આવેલા બિલ પર વિરોધ પણ નોંધાવ્યો હતો. તો આ સાથે ગૃહમાં કોંગ્રેસે કરેલા પ્રહાર અંગે પ્રતિક્રિયા આપતા જણાવ્યું કે જે પ્રકારે કર્ણાટક વિધાનસભામાં વિધેયક પસાર કર્યું તે કોંગ્રેસની માનસિકતાને સ્પષ્ટ કરે છે. દેશના ઇતિહાસમાં કોંગ્રેસની વિચારધારા અને માનસિકતા સ્પષ્ટ કરે છે. દેશમાં પહેલીવાર આ પ્રકારનો નિમ્ન સ્તરનો નિર્ણય સરકારી કામકાજ માટે સરકારી ટેન્ડરમાંથી મુસલમાનોને જે 4% અનામત આપવામાં આવી છે તે કરવામાં આવ્યું છે.
પ્રકારે કામગીરી ચાલુ છે.